જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આધાર કાર્ડ સ્કેમથી બચવા બાયોમેટ્રિક લોક કેવી રીતે કરશો, તો તેના વિશે આજે સંપૂર્ણ આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, આધાર કાર્ડ સ્કેમથી બચવા બાયોમેટ્રિક લોક કરવું ખાસ જરૂરી છે, નહીં તો તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે અને તમારો પર્સનલ ડેટા લીક થઈ શકે છે. આજકાલ આધાર કાર્ડ ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે સૌથી પહેલાં આધાર કાર્ડમાં આ કામ ખાસ કરી લેવું જરૂરી છે. બાયોમેટ્રિક લોક અનલોક કેવી રીતે કરી શકાય, તો તેના વિશે આજે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, આધાર કાર્ડ બાયોમેટ્રિક લોક કરવું જોઈએ શા માટે? તો કે ગોપનીયતા વધારવા માટે અને એનો દુરુપયોગ અટકાવવા માટે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે ગૂગલ પર જઈ my Aadhaar login લખીશું, તો આ ટાઈપનો તમને જોવા મળશે માય આધાર. સૌપ્રથમ જે જોવા મળે તેના ઉપર લિંક, એના ઉપર ક્લિક કરીશું. એના પછી લોગિન કરીશું. મિત્રો, લોગિન કર્યા પછી મિત્રો આ ટાઈપનું તમને જોવા મળશે. એમાં આધાર નંબર એન્ટર કરવાનું અને કેપ્ચા લોગિન વિથ ઓટીપી માટે. તો મિત્રો, લોગિન વિથ ઓટીપી એન્ટર કરીશું તો આ ટાઈપનું તમને અહીં જોવા મળશે લોક અનલોક બાયોમેટ્રિક્સ. એના પછી નેક્સ્ટ પર ક્લિક કરીશું. એના પછી લોક બાયોમેટ્રિક, તો એના ઉપર ક્લિક કરીશું લોક બાયોમેટ્રિક પર, અને આ ટાઈપનો તમને જોવા મળશે, "Your biometric have been lock successfully." હવે મિત્રો, એ રીતે અનલોક કરવા માટે પણ આ ટાઈપનો લોગિન કરી, જે પ્રમાણે વિડીયોમાં જોયું એ પ્રમાણે લોક અનલોક બાયોમેટ્રિક્સ પર જઈશું. એના પછી આ ટાઈપનું નેક્સ્ટ પર જશું. એના પછી અહીં તમે જોવા મળશે અનલોક બાયોમેટ્રિક ટેમ્પરરી, તો એના ઉપર ક્લિક કરશું અને નેક્સ્ટ કરીશું. નેક્સ્ટ કર્યા પછી તમારું biometric has been unlock successfully, તો આ ટાઈપનું તમને જોવા મળશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આધાર કાર્ડ લોક અનલોક કઈ રીતે કરવું, તો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.